જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે વ્રત કથાઓ અને વ્રતવિધિ, જ્યોતિષશાસ્ત્રના સરળ ઉપાયો અને વાસ્તુશાસ્ત્ર, પવિત્ર ભજન અને ચાલીસા પાઠ અને સુંદરકાંડના પાઠ, તેમજ શાસ્ત્રમાં વર્ણવેલી પ્રેરણાદાયક કથાઓ તેમજ દિવ્ય મંદિરોના દર્શન. તો ચાલો મિત્રો, જોડાઈએ ભક્તિ અને જ્ઞાનની પાવન યાત્રામાં. તો મિત્રો, આજનો વિડીયો આપણે ખાસ છે. આજના વિડીયોમાં આપણે જોશું, કાલે રવિવાર છે અને પિતૃ શ્રાદ્ધ પણ છે. તો આપણે શ્રાદ્ધના દિવસે અને રવિવારના દિવસે કયો ખાસ પ્રકારનો ઉપાય કરવાથી આપણા પિતૃદેવ આપણા ઉપર ખુશ થાય છે તે આપણે જાણશું. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય પિતૃદેવ લખજો અને જય સૂર્યનારાયણ ભગવાન તમે જરૂર લખજો. અને માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. તો આપણે આપણો વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કાલે રવિવાર વિશે જાણીએ. આપણા જીવનમાં પિતૃઓનું સ્થાન બહુ મોટું હોય છે. પિતૃઓ પ્રસન્ન થાય હોય છે તો કુટુંબમાં સુખ, શાંતિ અને સંતાનની પ્રગતિ અને ઘરમાં સમૃદ્ધિ હંમેશા ટકી રહે છે. અને જ્યારે પિતૃ નારાજ થાય છે ત્યારે જીવનમાં અનેક પ્રકારના અવરોધો અને કષ્ટો આવવા લાગે છે. કાલે એક ખાસ સંયોગ છે, રવિવાર અને શ્રાદ્ધ. રવિવારે સૂર્યદેવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે અને શ્રાદ્ધના દિવસે પિતૃ તૃપ્ત થાય છે. એટલે કાલનો દિવસ આ બે દેવ શક્તિઓને પ્રસન્ન કરવાનો છે, એક ઉત્તમ અવસર છે. કાલે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. સૌ પ્રથમ સૂર્યદેવને અર્ઘ આપો. તાંબાના લોટામાં પાણી ભરો, તેમાં થોડું ગંગાજળ, લાલ ફૂલ અને અક્ષત નાખો. પછી સૂર્ય તરફ મંત્રો મંત્રોચ્ચાર સાથે પાણી અર્પણ કરો અને બોલો, ઓમ સૂર્યાય નમઃ. ત્યારબાદ એક સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તે દીવો પીપળાના વૃક્ષ નીચે મૂકો. પીપળાનું વૃક્ષ પિતૃઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ત્યાં દીવો કરવાથી પિતૃ ઝડપથી પ્રસન્ન થાય છે અને આપને આશીર્વાદ આપે છે. આ ઉપરાંત કાલે ગાયને એક રોટલી આપો અને ગાય પિતૃઓ સુધી આપણે શ્રદ્ધા પહોંચાડે છે. ગૌસેવા કરવાથી ઘરમાં અનેક પ્રકારના પિતૃદોષની સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, આ ઉપાય બહુ સરળ છે પણ તેનો પ્રભાવ અદ્ભુત છે. જ્યારે આપણે પિતૃઓને યાદ કરીને શ્રદ્ધાથી નાનું કાર્ય કરીએ છીએ, તેઓ આનંદિત થાય છે અને આપણને આશીર્વાદ આપે છે. પિતૃ આશીર્વાદ આપશે તો સંતાનમાં પ્રગતિ થશે, કુટુંબમાં એકતા વધશે અને ઘરમાં સમૃદ્ધિના દ્વાર ખુલી જશે. આથી કાલે આ ઉપાય જરૂરથી કરજો. સૂર્યદેવને અર્ઘ આપવો, પીપળા નીચે દીવો અને ગાયને રોટલી ખવડાવવી. આ ત્રણ કાર્ય મળી તમારા પિતૃને પ્રસન્ન કરશે અને સૂર્યદેવ પણ આશીર્વાદ આપશે. મિત્રો, જો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવા ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મિત્રો, આ તો આપનો આધ્યાત્મિક પ્રસંગ. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો, કારણ કે અહીં તમને નિયમિત રીતે મળતા રહેશે વ્રતકથા અને વ્રતવિધિ, જ્યોતિષના ઉપાયો અને વાસ્તુશાસ્ત્ર, ભજન અને ચાલીસા પાઠ તથા શાસ્ત્રોક્ત કથાઓ. આ છે પ્રાર્થના, ભક્તિ અને જ્ઞાનનું સંગમ. ફરી મળીશું એક નવા પાવન વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.